એવો લીરલબાઈ એ રસિયો એ રામા પીરનો માંડવો, એ રે માંડવડે યા બેઠા સંતો સુજાન રે, એ જ રામા ધણીનો માંડવો. એવો આદિ રે એ ધર્મનો રામા ધણીનો એ જ પાઠ માંડ્યો. એવો આદિ રે એ ધર્મનો એ જ પાઠ રામા ધણીનો માંડ્યો. હીરે પાઠ બેઠા એ હુકમસી સાઈ રે, એ જ રામા ધણીનો માંડવો. જેજી લીરલબાઈ એ રશો રશો એ જ રામા પીરનો માંડવો.
લીલો ઘોડો લવ લખો જેને મોતી એ જીડા લગામ. રામા રાજ કુંવરને જુગ જુગ કરું પ્રણામ, જુગ જુગ કરું પ્રણામ.
વેચી પણ મને કતલખાને દેવી નહોતી, કતલખાને દીધી તો ભલે દીધી, પણ મને કરવતે ચડાવી નહોતી, કરવતે ચડાવી તો ભલે ચડાવી, પણ મને કરવતથી કાપવી નહોતી, અને કરવતથી કાપી તો ભલે કાપી, પણ મને ચૂલે ચડાવી નહોતી, અને ચૂલે ચડાવી તો ભલે ચડાવી, પણ મને થાળીમાં મૂકવી નહોતી, થાળીમાં મૂકી તો ભલે મૂકી, પણ મને જમવી નહોતી, અને જમી તો ભલે જમી, પણ મને માં નહોતી કેવી. બાપ, હું ગોકુળની ગાવલડી હો. ઈ ગાવલડી માટે, ગાયું માટે એક ભરવાડનો દીકરો, જેણે એમ કહેવાય પોતાનો, હમણાંની જ વાત છે કે ગાય માટા માટે આ કતલખાના બંધ થાય એના માટે ગાંધીજીએ આમ કહેવાય કે સત્યાગ્રહો ઘણા બધા કર્યા, ઘણા બધા ઉપવાસ ગાંધીજીએ કર્યા. વાણિયાનો દીકરો હતો, પણ સાહેબ આ રેવાભાઈ ભરવાડ, રેવાભાઈ સાસલા નામની એમની અટક, અને એમને ગાયુના કતલખાના બંધ થાય એના માટે જે ઉપવાસ કર્યા, અને એવડા ઉપવાસ કર્યા કે એના ખોળિયામાંથી એને પ્રાણ ત્યજી દીધા હતા. ભલામણ કોઈએ ઉપવાસ કરી અને જીવ છોડ્યો હોય એવું નથી. મેં જોયું છે, ઉપવાસ થાય પછી સમાધાન થાય, અને બાપુ જે ઉપવાસ ઉપર બેઠા હોય એ બે બટકા ભરી લે, ખાઈ લે. પણ એક આ રેવાભાઈ ભરવાડ છે, એને એમ કહેવાય પોતાનો જીવ છોડી દીધો. અને આ ગામ આરે એમ કહેવાય, આમ મારે જૂનો નાતો અમારે કનુ દાદા ગળતથી, એમની અહીંયા હાજરી નથી. પારકા પાપલે પંડ પર એને પગે પડાય, પણ રાકાવને કોઈ દી રંગ નો દેવાય, રૂપિયા હાટુ રાજગોર. એવા કનુ દાદાના દીકરા કમલેશભાઈ આવ્યા છે, એટલે મને કનુ દાદા મારા પાસે ખાસ મિત્ર હતા. એટલે પણ અહીંયા હરિભાઈને આપણે આજ સાંભળવાના છે, આજ આનંદ કરવાનો છે હો. એટલે હરિભાઈને વિનંતી કરું, અમારે લખન બાપુ લશ્કરી બિલખાથી પધારી ચૂક્યા છે. બોલીએ સતિયાઈ માત કી.